વલસાડ જિલ્લા ઉમરગામ તાલુકા નગરપાલિકા વિસ્તારના લોકોના ઘરેથી ધોળું ગંદુ પાણી નીકળતા લોકોમાં રોગ ફેલાવાનો ભય જોવા મળ્યો છે. સામાન્ય સભા પણ ગંદુ પાણી ફેલાવાની ફરિયાદ ઉઠતા ચીફ ઓફિસર 15 દિવસથી પાણીનું લેબ ટેસ્ટિંગ થાય છે નું બહાનું કાઢી પોતાનો બચાવ બચાવે છે. શું જાહેર જનતા રોગ અને બીમારીથી ઢેર થશે? ભારે રોગોનો શિકાર થઈ દવાખાનામાં એડમિટ થશે? શું ત્યાં સુધી પણ પાણીનો નિકાલ નહીં આવે? અને આ બધા પ્રશ્નો જાહેરમાં ઉશ્કેરાયા છે. ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં શહેરીજનોએ સાફ પાણી પીવડાવવાનો દાવો ઉઠાવે છે, પરંતુ જોઈ શકો છો ઘણા સમયથી પાણી કેટલું ગંદુ અને ડહોળું નીકળે છે. જે પાણીનો વેરો 600 રૂપિયા લેવામાં આવતું હતું, હવે તે વધારીને ડબલ 1200 કરી દીધું છે. ડબલ પૈસા લેવા છતાંય પાણી જો લોકોના ઘરમાં ખરાબ આવતું હોય તો ફરિયાદનો નિકાલ કરવા ના બદલે ચીફ ઓફિસર પોતાનો બચાવ પક્ષ મૂકતો દેખાય છે. કેટલાક વિસ્તારોમાં તો રેગ્યુલર પાણી પણ નથી મળતું. વરસાદનું ગંદુ અને ડહોળું પાણી નલોમાં આવતા જાહેર જનતા આ પાણીનો વપરાશ કરવા, ખાવા અને પીવા માટે કરે તો ઘણા રોગનો શિકાર બની શકે છે.
ઉમરગામમાં બહુ જ પાણીની સમસ્યા છે. બિલકુલ પાણી નથી વ્યવસ્થિત આવતું, રેગ્યુલર પાણી નથી આવતું. પાણી છોડે છે તો એનામાં એટલો બધો ઢોળ કાદવ આવે છે ને એટલું ગંદુ પાણી આવે છે, તેનામાંથી માછલી બહાર નીકળતી છે ને એવું પાણી આપણે કેવી રીતે પીએ? ઉમરગામના જનતાને કેટલી પાણીની તકલીફ પડે. અમારો તો એ વિસ્તાર એવો છે કે અહીંયા બોરિંગ પણ થાય નહીં, ખાજણ એરિયો છે, બોરિંગ પણ થાય નહીં. અમે જે પણ છે નગરપાલિકાના પાણી પર જ અમે નિર્ભર છે.
અને અહીં કેટલાક સમયથી પાણી એટલું ગંદુ આવે છે કે છોકરાઓ બી બીમાર પડે છે, સ્કીન એલર્જી થાય છે, વાસણ બી નથી ધોઈ શકતા કે નથી કપડાં ધોઈ શકાય. તો અમને કંઈક એનો ઉપાય જણાવો.
વલસાડ જિલ્લા મયુર ગાયકવાડ સાથે કેમેરામેન રોનક ભરવાડ, TV9 India.